તો નમસ્કાર, સ્વાગત છે આજના એક ફરીથી નવા વિડીયોમાં મિત્રો. તો આજે આપણે જાણીશું કે મિત્રો કે હરિભાના મિત્રો ચાની કિંમત કેટલી છે અને મિત્રો શું શું ભાવે જાય છે, 1 કિલોના ભાવ શું છે અને 500 ગ્રામના ભાવ શું છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ પર ન હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવી જ નવી અપડેટ આપણી ચેનલમાં જોવા મળે છે. તો મિત્રો હરિભાની ચાની કિંમત શું છે તે જાણીએ મિત્રો. તો 250 ગ્રામના પેકેટના શું ભાવ છે અને મિત્રો 500 ગ્રામના મિત્રો શું ભાવ છે અને 1 કિલોના મિત્રો પેકેટના શું ભાવ છે, તો તે આગળ વિડીયોમાં જાણીશું. વિડીયોને ફૂલ વોચ કરજો મિત્રો. આપણે જાણીએ મિત્રો કે હરિભાના મિત્રો ચાની કિંમત કેટલી છે. મિત્રો જોઈ લો મિત્રો કે હરિભાના ચાની કિંમત કેટલી છે. તો આપણે હવે જાણીએ મિત્રો હરિભાના ચાની કિંમત. તો મિત્રો 250 ગ્રામના મિત્રો ભાવ છે 110 રૂપિયા. તે મિત્રો 250 ગ્રામનું એક નાનું પેકેટ આવે છે 250 ગ્રામનું, અને મિત્રો એનથી મિત્રો મોટું આવે છે મિત્રો 500 ગ્રામનું પેકેટ આવે છે. તે મિત્રો જેના મિત્રો ભાવ છે મિત્રો 500 ગ્રામના ભાવ છે મિત્રો 240 રૂપિયા. મિત્રો 500 ગ્રામના પેકેટના ભાવ છે. તે એક મોટું પેકેટ આવે છે મિત્રો અને તે એક 500 ગ્રામનું જ આવે છે. અને હવે આપણે આગળ જાણીશું કે 1 કિલોના મિત્રો શું કિંમત છે. તે પહેલાં વિડીયો ગમો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર ના હો તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળે છે. તો મિત્રો હવે આપણે જાણીએ કે મિત્રો 1 કિલોના મિત્રો કેટલા ભાવ છે મિત્રો. તો મિત્રો તમારે 1 કિલો મગાવવો હોય તો મિત્રો તેના ભાવ છે 440 રૂપિયા. તે મોટું 1 કિલો પેકેટ આવે છે મિત્રો, તે 1.5 કે 2.5 મહિનો મિત્રો ચાલે તે તેવડું પેકેટ આવે છે. અને એનાથી મોટું મિત્રો આવે છે મિત્રો 2 કિલોનો મિત્રો તેના ભાવ છે 880 રૂપિયા મિત્રો ભાવ છે મિત્રો. અને એના ટોટલ મિત્રો ત્રણે ત્રણ પેકેટના મિત્રો લગભગ થાય છે મિત્રો 250 ગ્રામના મિત્રો થાય છે મિત્રો 110 રૂપિયા અને મિત્રો 500 ગ્રામના થાય છે મિત્રો 210 રૂપિયા અને 1 કિલોના થાય છે મિત્રો 440 રૂપિયા અને 2 કિલોના થાય છે મિત્રો 880 રૂપિયા. મિત્રો 2 કિલો પેકેટના થાય છે. એક જ 1 કિલોનો પેકેટ જ આવે મિત્રો, 2 કિલોનો પેકેટ બનાવ્યું નથી, તે કારણે મિત્રો 1 કિલોના બે પેકેટ આવે તો 2 કિલો થઈ જાય. અને મિત્રો ટોટલ ભાવ એનો થાય છે મિત્રો 800 ને મિત્રો 80 રૂપિયા 2 કિલોનો ભાવ થાય છે. અને નાના પેકેટના મિત્રો એકના છે 110 રૂપિયા અને 500 ગ્રામના છે મિત્રો 210 રૂપિયા.
તો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઇક, કારણ કે આવા જ નવા વિડીયો આપણી ચેનલમાં જોવા મળી જાય છે. અને મિત્રો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ, કારણ કે મિત્રો એસબી હિન્દુસ્તાનની ઓલ અપડેટ આપણી ચેનલમાં જ જોવા મળે છે. તે નવા નવા અપડેટ આપણી ચેનલમાં જ દરરોજ નવા વિડીયો સાથે મળે છે. તે શું કરે છે તે પણ આપણી ચેનલમાં વિડીયો જોવા મળે છે. અને મિત્રો તેની મહિનાની ઇન્કમ કેટલી છે તેનો વિડીયો પણ મિત્રો જો બનાવી લીધેલો છે, તમે પણ એનો જોઈ લેજો, કારણ કે તેને મિત્રો અંદાજિત આવક મારેલી છે તે પણ જોવાનું ભૂલતા નહીં. અને મિત્રો ફૂમતાજીની લાઈફસ્ટાઈલ મિત્રો તેમના ફેમિલીમાં કોણ કોણ છે તે પણ વિડીયો બનાવી દીધેલો છે, તે પણ જોવાનું ભૂલતા નહીં. આ બધા વિડીયોની મિત્રો લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તો જોવાનું ભૂલતા નહીં. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને લાઇક અને 2-3 જણાને શેર કરી દો. મળીશું એક નવા વિડીયો સાથે. તો જય માતાજી મિત્રો.